ASI અશ્વિન કાનગડની મુશ્કેલીમાં વધારો થયો. અગાઉ હમીર રાઠોડને પોલીસ સ્ટેશનમાં ઢોર માર મારવાથી મૃત્યુ થતાં એએસઆઈની ધરપકડ કરવામાં આવી. આ દરમિયાન 14 એપ્રિલે રાજુ સોલંકીને માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં ASI અશ્વિન કાનગડ દ્વારા પણ તેમના સાથળના ભાગે માર મારાયો હતો. આથી ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ સારવાર હેતુ ખસેડાયો, ત્યારે સારવાર દરમિયાન રાજુ સોલંકીનું મોત થયું. રાજુ સોલંકીના પુત્ર જય સોલંકીએ બેફામ માર મારવાને કારણે મોત થયાનો આક્ષેપ કર્યો છે.
16 એપ્રિલની વચ્ચે રાતના 10:30, 11, 11, 12 વાગ્યા આસપાસ માથાકૂટ અમારા સગાવાલા એ હતી. એ બાબતે અમે અમીરભાઈને અમે સમાધાન માટે બોલાવેલ હતા. તે બાબતે ત્યાં પોલીસે ત્યાં ઘર પાસે માર મારેલ અમીરભાઈને. તો અમીરભાઈને ત્યાં માર મારેલ પ્લસ આપણે પીસીઆરમાં ઘા કરેલ હતા. એમાં એને માથાના ભાગમાં વાંયથી ઈજા થઈ ગઈ હતી, થોડી ઘણી ઈજા થઈ ગઈ હતી. તે પછી મારા ફાધરને અને આ અમીરભાઈને બેને લઈને.
મહેસાણાના કટોસણમાં ક્ષત્રિય સમાજના 200થી